Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વડોદરાની MS યુનિવર્સિટીમાં ૭૪મા દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું. કુલ 354 સુવર્ણ પદકો એનાયત કરાયા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ૭૪મા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા સહિતના મહાનુભાવો દ્વારા કુલ 354 સુવર્ણ પદકો એનાયત કરવામાં આવ્યા હતા. 229 સુવર્ણ પદક મેળવનારાઓમાં 163 વિદ્યાર્થીનીઓ અને 66 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. દીક્ષાંત પ્રવચનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સુવર્ણ પદક મેળવનાર અને પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની કામના કરતા જણાવ્યું હતું કે આજનો દિવસ મહત્વનું હોવાની સાથે મંથન કરવાનો પણ છે. વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે આપણે શું યોગદાન આપી શકીએ તે દીક્ષાંત સમારોહના પવિત્ર દિવસે ચોક્કસથી વિચારવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ભારતના ભવ્ય અને સમૃદ્ધ વારસા તેમજ ગૌરવને ફરી પ્રસ્થાપિત કરી તેને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે, ત્યારે સમાજને શિક્ષિત, વિકસિત અને સમૃદ્ધ બનાવવાની જવાબદારી યુવાઓના શિરે હોય છે. સમાજ કલ્યાણનો ભાવ રાખી ભારતીય જીવન મૂલ્યો અને સંસ્કૃતિના અભિન્ન અંગ બનવા રાજ્યપાલે ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જીવન આજની અને આવનારી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે તેમ કહી ને રાજ્યપાલે મહારાજાના શિક્ષણ પ્રેમ અને પ્રજાપાલનની વાત કરી હતી. નવસ્નાતકોને શીખ આપતા રાજ્યપાલે કહ્યું કે યુનિવર્સિટીમાંથી જે શિક્ષણ મેળવ્યું છે એના ઉપયોગ થકી સમાજને પરત આપવાનો સમય છે. શિક્ષણનો ઉદ્દેશ શ્રેષ્ઠ સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે. પ્રાચીન ભારતમાં દીક્ષાંત સમારોહનું આગવું મહત્વ સંસ્કૃતના શ્લોકો અને વેદોના ઉલ્લેખ સાથે સમજાવી રાજ્યપાલે ગુરુકુળમાં મળતા શિક્ષણ, ધન અને સમાવર્તન સંસ્કારની રસપ્રદ અને પ્રેરક પરંપરાની ઝાંખી કરાવી હતી. તેમણે પદવી મેળવનારા વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે હવે તમે કાર્યક્ષેત્રમાં જઈ રહ્યા છો ત્યારે સમાજ અને દેશને તમારી ખૂબ અપેક્ષાઓ છે. સત્યના આચરણ સાથે કર્તવ્યનું પાલન અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને હૈયે રાખી વિદ્યાનો વ્યાપ સમાજના તમામ વર્ગ અને લોકોમાં ફેલાવવા માટે રાજ્યપાલે આહવાન કર્યું હતું.